પાણી પીવું છે? કેટલું ટ્રાફિક છે, ટ્રાફિક ટ્રાફિક. ઢોસા જોવો તમારા, ગરમી ગરમી. માતાજીના પાને સર્વે આગળ પધારો પેલા. હાલો બેન, મારી બેન, આગળ પધારો, મારી બેન, પધારો બેન, પધારો બેન. માતાજી પ્રાર્થના કરો બેન. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું સરસ મજાના એક નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં જો ગૌ માતાના દર્શન થઈ ગયા છે અને આજે આપણે જવાનું છે ચોટીલા. તો હાલો ફટાફટ નીકળીએ. અને અમારી ગાડીના ડીનીભાઈ, તો આપણી ગાડી લઈ લીધી છે. હાલો આપણે અત્યારે બહુ વાત કરવાની છે નહીં, કારણ કે હજી રસ્તો બહુ લાંબો છે. અને અમારા માડી જો અમને મૂકવા આવ્યા, અમે આવ્યા હતા અમારા મામાના ઘરે. માડી કે ગાડીએ મૂકતા આવીએ એમ બહાર. તો હવે નીકળવી છે ફટાફટ, અહીંથી નીકળી જઈએ, કારણ કે રસ્તો બહુ છે લાંબો, એંસી કિલોમીટર છે. તો કમસે કમ બેથી ત્રણ કલાક થાય, તો આપણે રસ્તામાં મળીશું. હાલો ફટાફટ નીકળીએ અહીંથી. તો મિત્રો આપણે આવી ગયા છીએ કડુકા. જો અમે દર્શન કરી લીધા છે કેટલા આપવાના. અંદર વિડીયો શૂટિંગની મનાય છે એટલે આપણે અંદર કાંઈ વિડીયો ઉતાર્યો નથી. અને બધા અત્યારે હવે જવાની તૈયારી કરવી છે. અમે હવે ચોટીલા તરફ નીકળી જઈએ અહીંથી. આપણે ઘડીક ગાડી ઊભી રાખી દીધી છે. અહીંયા તો નકરા થોરિયા છે ને આ ફળ જુઓ તમે, આ ફળને તમે ઓળખતા હશો, જોયેલું હશે, ફિનલા. જે જેના ગામમાં જે નામ હોય કમેન્ટ કરી નાખજો ઝડપથી. હાલો પછી નીકળીએ અહીંથી. ગાડીને ઘરે આરામ આપી દીધેલો છે. આમ બધા હવાની રીતે આટા મારે છે. તમે એકવાર વાતાવરણ જોવો, એકદમ વરસાદ આવે એવું છે. વાહન નીકળ્યા નીકળ્યા કરે. હમણાં છાંટા આવતા હતા પણ અત્યારે કાંઈ નથી આવતું. આમ તો ગાડી આવે, ઝૂમ ઝૂમ ગાડી જાય, ઝૂમ. હોલ્ટ કરી લીધો છે ને સા આવી ગઈ છે ને ચાયની ચુસ્કી લેવા માંડ્યા છે. તો બધા નાસ્તા પાણી કરે છે.
તો લઈ લો હાથે. હાલા એને ન દે હું.
તો આપણે પોગી ગયા છીએ ફાઇનલી ચોટીલા. જો ડુંગર. અને હવે તો અહીંયા ટ્રાફિક એ બહુ છે. જોવો તમે ખાલી પબ્લિક તો જોવો એકવાર, કેટલું પબ્લિક છે. ગાડી પાર્કિંગમાં પાર્ક કરી દીધી છે અને હવે ફટાફટ નીકળીએ, પગથિયા ચડવા મળવી. એક સા પાઈ દીધી ને આ ત્રી કાપી નાખ્યું ઘા ઘા. એક જ બે એક સા ને ચાર આમ તો લીવરો લીવર થાય હો. મેં કીધું હાલે લે, કોઈને વારો ન આવવા દીધો.
કાંઈ નહીં, હાલો ફટાફટ હવે ચડી જાવ. હાલો ડુંગરો ગેટે પહોંચી ગયા છે હવે. પગથિયા ચડવાની શરૂઆત થાય છે અને ડીનીભાઈ તો નીંદરમાં લાગે છે. બધા છે તૈયાર હવે. હાલો તો નીકળી જાય ફટાફટ. હાલો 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 ને સામું જોતા બધા. ચાલો પગથિયા થઈ ગયા શરૂઆત. જય માતાજી. ટ્રાફિક જો, બહુ ટ્રાફિક છે બહુ. ચલો પાણી પીવું છે? કેટલું ટ્રાફિક છે, ટ્રાફિક ટ્રાફિક. ડોસા જોવો તમારા, ગરમી ગરમી. હા નજારો જોવો તમે. Look at this traffic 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 traffic. દેખાત નથી. હા હું જો ટ્રાફિક બહુ છે, બહુ ગરમી કેટલી થાય જોવો તમે. પગથિયા ચડવાની મજા આવે છે પણ ગરમી. નજારો જોવો તમે ખાલી. હાફી આ બધા ટ્રાફિક જોવો તમે મિત્રો એકવાર. એટલે નજારો જોવો આમ ઉપરથી એકવાર આમ. ચોટીલો ડુંગર હો ભાઈ, કઈ કઈ ઘટે નહીં. આવી રહ્યા છે. આને વાંધો ન થયો. અમે તો પલ્લી ગયા, મોઢું ધોયું છે. વાડીના માણસો છે ભાઈ બધા, વાડીના માણસો છે, ગમે એ કરી નાખે. હવે અડધે પૈગા છે, અડધો બાકી. ચાલો ચડી જાય ઝડપથી. હાલો માતાજીના સ્થાનકે પોગી ગયા છે હવે ડુંગરા ઉપર. જોવો તમે ટ્રાફિક જોવો એકવાર આમ તો, ક્યાંય હાલવાની જગ્યા નથી, એટલું ટ્રાફિક છે. આજે પબ્લિક આવે જ છે. ટ્રાફિક કાંઈ નહીં. શ્રીફળ ને સુંદરી લેવા ગયા છે, લઈ આવે એટલે આપણે જાવીએ માતાજીના દર્શન કરવા. જય માતાજી,
માતાજીના પાને સર્વે આગળ પધારો પેલા. હાલો બેન, મારી બેન, આગળ પધારો.
જય માતાજી,
મારી બેન, પધારો બેન, પધારો બેન. પાછો દોષ પ્રાર્થના કરો બેન. પ્રસાદીનું ડબલું માતાજીના પાલે સર્વે આગળ પધારો પેલા.
જય માતાજી. મિત્રો બધા દર્શન કરી લેજો.
પ્રસાદીનું ડબલું માતાજીના પાલે સર્વે આગળ પધારો પેલા. પધારો બધા. પાછો દોષ પ્રાર્થના કરો વડે માતાજીના દર્શન કરીને આગળ પધારો પેલા.
ભગવાન માતાની જય.
પધારો પેલા.
જય. ટ્રાફિક ટ્રાફિક જ છે બધી, નહીતરું ટ્રાફિક જ છે. હાલો દર્શન થઈ ગયા છે માતાજીના. બધા જો આવે આને તો જો થોડી સાફ સફાઈ, તો ગરમી એટલી થાય છે ને વાત આવજો. ફોટો બોટો ફોટો બોટો નહીં પડે. અહીંયા બધા ફોટા જ પાડે તો બધા, કોઈ નવરા નહીં ભાઈ, બધા ફોટા પાડે છે.
મિત્રો, માતાજીના દર્શન થઈ ગયા છે અને હવે અહીંયા માં લખેલું ત્યાં આવી ગયા છે. જો ફોટા પાડવા આવ્યા, ફોટા ઘણા બધા પાડી લીધા છે. અને અહીંથી તમે જો નજારો જોવો એકવાર ચોટીલા. અને ડેની ભાઈ ગરમી થાય ઊભા રહી ગયા છે. હાલો હવે ધીમે ધીમે નીચે ઉતર્યું દાદરા. ફોટા ઘણા ખરા પડી ગયા છે, નીચે દાદરા ઉતર્યું. મારા મમ્મીની તો અહીં બેઠા છે. હાલો ફટાફટ દાદરા ઉતરી જાય નીચે અને ભૂખે લાગી છે. હા ભાઈ, તો શું કરો છો તમે ભાઈ? હા હા, બિલ્ડિંગ બનાવો છો? હાલો માતાજીના દર્શન થઈ ગયા અને હવે ઉતર્યું દાદરા. અમે ધીમે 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 હાલ્યા આવ્યું છું. અતિશભાઈ, હા માવો ખાવો છે?
આ ટપુ હાસવ આપ્યા હતા ને.
જોયું ના પાડ દે.
માવા લવર છે.
જોઈએ હમણાં ખીચામાં જ કાઢશે. કાઢો કાઢો, વિડીયો ચાલુ ને નહીં કાઢે. જો જો કાઢ્યો. માવા ખાય છે માવા, પપ્પાને ખબર પડી જાય. વ્યૂ જો મિત્રો, વ્યૂ
વ્યૂ સામે જઈને પાડવાનું.
ખતરનાક વ્યૂ છે. જો તમે આ ડુંગરા ઉપરનો વ્યૂ.
ગાડી દેખાય?
આમ કરે ડુંગરા ઉપરનો વ્યૂ છે, ડુંગરા ઉપરનો. જો કેમ પણ પબ્લિક જો તમે, ટ્રાફિક ટ્રાફિક ઠેઠ સુધી, ઉતરવામાં ટ્રાફિક, ડુંગરો ચડવામાં ટ્રાફિક. જો ઠેઠ નીચે ક્યાં ઠેઠ જવાનું. હાલો ધીમે ધીમે ઉતરવા મળે, નકર ચડી ઉતરી નહીં એક. માતાજીના દર્શન કરીને ડુંગરા નીચે આવી ગયા છે હવે. અને હવે આવી છે ચોટીલાની બજારમાં. જોવો તમે એકવાર ચોટીલાની બજારનો નજારો. એક લેવું હોય છે તો લેવું, નહીતર હમણાં ઘર ભેગા. એટલે જમવાનું છે, જમી લેશું અને પછી. નંદિનીભાઈ તમે કઈ બોલશો?
બહુ જ મજા આવે એવી.
બહુ જ મજા આવી રહી છે. તમને ભાઈ મજા આવે છે કે દર્શન કરીને તમારે કેમ રહ્યું? હા તો વાંધો નહીં.
હવે બેરખો લેવા જાવો.
ચાલો હાલો. હા બેરખો લેવાનો? હા હાલો હવે નીકળીએ, પેલા બજારમાં આટો મારીને જોઈ લઈએ કે ગમે તો લઈ લેશું, નહીતર જમવા જવા દેજો. એક માતાજીની ફોટો લઈ લીધો છે મસ્ત.
એ આમ બદલાવતા ને તો એમ કંઈક ઠીક પડે એવું છે.
હાલો મારા મમ્મીએ બંગડીની ખરીદી કરી, દેખાડો તો. બંગડી લીધી છે મારા મમ્મીએ, ખરીદી કરી નાખી છે એના હાટું. છોકરા હાટું રમકડા લઈ લીધા છે બે ગાડીઓ પૂરા હાટું. બંગડી ને એવું લીધું છે છોકરા હાટું. હજી આના છોકરા હાટું. હાલો હવે બજારમાંથી હવે નીકળવી છીએ અમે, હવે કંટાળા છે. જો હજી બજાર બહુ લાંબી છે અને ધ્યાનમાં જ આવ્યા કરે વસ્તુ બધી. બજાર જોતા જ આવીને હાલ્યા જ આવી ધીમે ધીમે. જોવો તમે બજાર હજી કેટલી લાંબી છે, હજી અડધે પ્રજા છે. અત્યારે કેટલી તો પંદરસો રૂપિયાની ખરીદી કરી લીધી અમે. બજારમાંથી મિત્રો નીચે આવી ગયા છે બહાર પાર્કિંગ ગાડી લેવા. ને જોવા અહીંથી ડુંગરો દેખાય મસ્ત. જો માણસો કેવું દેખાય છે, કેટલું પબ્લિક છે, બહુ ટ્રાફિક બહુ. તો હાલો હવે નીકળીએ અહીંથી, જમવા જવાનું છે એટલે ગાડીમાં આપણે બે પડી છે લઈને હાલતા. ચાલો દર્શન કરી લેજો બધાય. જય ચામુંડામાં. તો આપણે છે ને જમવાનું કેન્સલ રાખ્યું અને અમે હવે ગાડી લઈને નીકળી ગયા છે. અને અમે કીધું અહીંથી હવે કેળા ખાઈ લઈશું. કેળા લઈ લીધા છે ફ્રૂટ વાળા લારીએથી. અને મેં કીધું નીકળી જાય અહીંથી. અને રમવાનું કઈ મજા આવી નહીં ક્યાંય. અમે જોયું બે ત્રણ જગ્યાએ, કીધું હવે રસ્તામાં ક્યાંક સારી હોટલ આવશે ને ત્યાં જમશું. અત્યારે ફેલા ખાઈને ફ્રૂટ ખાઈને કામ ચલાવી લેવી છે, આગળ જઈને જમશું.
આને હકાવવું પડે.
કારણ કે હજી એક વાગ્યો છે, બે વાગશે ત્યાં લગભગ ઓલા આપણે પહોંચી જશું અમે જસદણ. જસદણ જમી લઈશું. અત્યારે અમે ખાઈ લેવી. આ બધા બે ગયા તો એક અહીંયા ત્રણ ચાર અહીંયા બેઠા છે ને. હાલો હું ખાઈ લઉં ફટાફટ. કેળા જો ટકા સબલું ભાઈ ટકલો કર્યો, ભૂખ્યા ગયા જો મળ્યા દાબા. જો આપણે પહોંચી ગયા છે ભાડલા ગેલ અંબે માના મંદિરે. જોવો તમે મંદિરનું અત્યારે નિર્માણ ચાલુ છે, શિખર બાકી છે. ચાલો પેલા દર્શન કરતા આવીએ. હાથ માળલી કેટલા? આઠ માળ. મને નથી ખબર હવે. ઓલા પણ ઇતિહાસ લખેલો છે પણ કઈ વાંચ્યું પણ કઈ દેશ ન હોય. વાવ છે વાવ, જોઈ લો તમે મસ્ત ભૂતડા દાદા. આ વાવની માહિતી છે બધી જોઈ લેજો મિત્રો. પ્રસાદી લેવા એવા છે જો પાટલા ગુંદી ગાંઠિયા ને શાક રોટલી ને લાપસી બધા બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. ડેનીભાઈ ને મારા મમ્મી આમ ઓલપા બેઠા છે. હાલો ફટાફટ પ્રસાદી લઈ લેવી. તો પ્રસાદી કરી લીધી છે અને દર્શન કરી લીધા છે. ને અહીંયા છે માતાજીનું મંદિર ને અહીંયા છે હનુમાન દાદાનું મંદિર. અને હવે અમે છે ને ઘડીક અહીંયા બેસશું અને પછી નીકળશું અહીંથી ઘર તરફ. આ બધા મારા મમ્મીને ઊભા છે અહીંયા. અને ટપ્પુની આમ કંઈક દર્શન કરવા ગયા છે. વાવ જોઈ, કાંઈક વાવનો ઇતિહાસ છે કાંઈ મને કાંઈ ખબર નથી. મેં ઓલું પોસ્ટર મૂકી દીધું છે, તમે જોઈ લેજો. તો હાલો ડેની ભાઈ ઘડીક બેસી ગયા. ગાઈઝ આપણે આવી ગયા છે જમવા.
સ્પોન્સર છે, સ્પોન્સર. બધા બે હજાર જમવા દો તમે. બધા બધા દાબા, હું એક બાકી રહી ગયો છું. મેં એક બટકું લીધો તો મેં કીધું લે બ્લોગ ઉતાર લો. ચાલો ભાઈ, આવ્યા છે તો બધા જમી લેવીને હાલો તમે બધા જમવા. મારા ડેની ભાઈ તો હાલો તમે બધા જમવા અને હું જમવા બે જાઉં, નકર સાને ફૂટી જાય બધું. તો મિત્રો, ફાઇનલી પોગી ગયા છીએ આપણે ઘરે અને થઈ ગયા છીએ ફ્રેશ. જો કપડાં બપડા બધું ચેન્જ થઈ ગયું છે અને ચોટીલા ડુંગર ચડવાની આવી છે બહુ મજા. અને માતાજીના દર્શન કર્યા ને તો ઓર મજા આવી ગઈ. અને હવે થાકી ફૂલ ગયા છે. જો બધા બિસ્તરા બિસ્તરા આમથી આમ રખડે છે. આમ બધા થાકી ગયા છે. હવન રીતે કોઈ નાય છે ને કોઈ હાથ પગ ધોવે છે ને એવું કરે છે. અને આમ એવું લાઈન થઈ ગઈ છે ને વરસાદે ફૂલે ફૂલ આવે છે. જો તમને હું દેખાડી દઉં, વરસાદ આવે છે દેખાડી દઉં. આમ જો આનું શું છે હારો
થાકી ગયા આમ તો, બાબરી ગયા.
વરસાદના સાટ આવે છે અહીંયા. તો કાંઈ નહીં, હવે આજનો બ્લોગ આઈને સમાપ્ત કરશું. મળશું નવા બ્લોગ સાથે. પેલા છે ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા બ્લોગ સાથે. ચાલો કે ટાટા, બાય બાય, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.